જય ગો માતા ખેડૂત મિત્રો, મારુતિ નંદન પ્રાકૃતિક ફાર્મ, ગામ બિલા. મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ, અમે દસ પ્રણી અર્ક બનાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, આપ જોઈ શકો છો આ સામગ્રી બધી અત્યારે અમે ભેગી કરી રાખી છે. જે શીંગના પાકમાં જે આગોતરું આયોજન કે જ્યારે રોગ, થ્રીપ કે કથેરી કોઈ પણ પ્રકારના રોગ આવે એના માટે છંટકાવ કરવા માટે અમે દસ પ્રણી અર્ક બનાવીએ છીએ. અને મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા બધા બેરલો ભરેલા છે અને આ જે બે બેરલો છે એમાં આ અર્ક બનાવીએ છીએ. મિત્રો, આમાં ખટરસ બનાવેલો છે લીંબુનો અને એનો એન્જામ બનાવેલો છે, આપ જોઈ શકો છો મિત્રો. હવે અત્યારે અમે સીતાફળીના પાન, લીમડાના પાન, આકડાના પાન, અરણીના પાન અને લસણ ખાંડે છે અમારે ભાઈ શ્રી રમેશભાઈ.
એટલે પોપૈયાના પાન લાવે છે હો.
હા, અને પોપૈયાના પાન આવે છે.
આવું નહીં.
હા, તો મિત્રો, અમે અત્યારે આ પ્રોસેસ કરીએ છીએ અને આ બનાવીએ છીએ. આજની તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ. તો ભાઈ શ્રી રમેશભાઈ અત્યારે લસણ ખાંડે છે, તો આ અર્ક વિશે બે વાત ભાઈ શ્રી રમેશભાઈ કહે છે. તો ભાઈ, અત્યારે તમે જે આ અર્ક બનાવો છો આનો છંટકાવ તમારે કયા કયા પાક ઉપર કરવાનો છે અને એનાથી શું શું ફાયદા થાય?
હા, એમાં જો અત્યારે તો શું છે, શીંગ અને કપાસ, અને પચીસ દિવસ તૈયાર થતા લાગશે, પચીસ ત્રીસ દિવસ, બરોબર.
હા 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 પચીસથી ત્રીસ દિવસ.
હા, એ વાવણી થઈ નથી.
હા
હવે એ વાવણીને પંદર વીસ દિવસની વાર છે.
હા હા
દસ બાર દિવસનો મોલ થઈ જાય એટલે જો આ લસણ, આ હળદર ને આપણે તમાકુ, આ હિંગનું પાણી, આકડો, ધતુરો, લીમડો, સીતાફળના પાન, પપૈયાના પાન, અરણીના પાન, એ એક બેરામાં પચીસ ત્રીસ દિવસ હળવા દેવાનું છે.
હા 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 હમ હા હા
અને ગૌમૂત્ર, હા ગૌમૂત્ર ને ખાટી છાશ, એ બધું એડ કરીશું. સુચ્છા જીવાત, લીલી પોપટી, સફેદ પોપટી, એ બધી એને કંટ્રોલ કરશે.
મોલો, મસી અને દરેક પ્રકારની જે કાંઈ રોગ જીવાત હોય એના માટે બેસ્ટ કામ કરે છે એમને આ દસ
હા, કારણ કે પાન માથે પડશે ને, કૂણા પાન માથે, એટલે આ કડવાટ બધી આવી જાય, એટલે શ્વાસ મારશે એટલે સીધો કડવું જ લાગશે.
હમ હમ હા હા હમ હમ
એટલે એ કે ભાઈ અહીંયા રહોડ બરોબર નથી, એટલે બીજું રહોડ કોઈ છે ગમી જાય, સમજ્યા?
ના ના, સાચી વાત છે.
હા, બધા કે ભાઈ તો હજી બે બે પાંદડા હોય તો હું લો સાઈડ છો. મેં કીધું ભાઈ મારી પાસે ટાઈમ છે ને, મેં કીધું સાટી દઉં.
હમ હમ
એટલે આપણા રોહડા તો ઊભા જ નહીં રહે.
સાચી વાત છે. હમ હમ હમ
ગુંદી ગાંઠિયા જલેબી મોહનથાળ એ આવ્યા.
અને બીજું એ રમેશભાઈ, આને આપણે કેટલા ટાઈમમાં છંટકાવ કરવાનો આવે છે? એક છંટકાવ કર્યા પછી બીજો છંટકાવ કેટલા દિવસે કરો છો?
હું તો આને દસ દિવસે છંટકાવ મારી જ દઉં.
હા હા રોગ હોય કે ન હોય, ટૂંકમાં દસ દિવસે છંટકાવ કરી જ દેવાનો ફરજિયાત.
હા, હોય કે ન હોય, હા મારી જ દેવાનો. હા હા, ને છ મહિના સુધી આને કાંઈ થતું નથી ભાઈ.
હા હા ના ના, સાચી વાત છે. હા હા
આને છ મહિના સુધી કાંઈ થતું નથી.
તો મિત્રો, તમે જોયું, આ દસ પ્રણી અર્ક બનાવીએ છીએ અમે. અને મિત્રો, આ મારુતિ નંદન પ્રાકૃતિક ફાર્મ સાથે ત્રિવેણી ગૌશાળા છે. મિત્રો, આપ જોઈ શકો છો આ ગૌશાળા, અને એમાંય અમે તમામે તમામ ખાણદાણ અહીં જ બનાવીએ છીએ. જો, આ ખાણદાણનો જથ્થો છે, ઘઉં છે, મકાઈ છે, શીણા છે, સોયાબીન છે, ઓર્ગેનિક સિંગની પોપડી છે. જો મિત્રો, આ બધું રીતનું બનાવીએ છીએ આમાં ખાણદાણ. અને આમાં ખાસ કરીને અમારે એક અજોલાનો બેડ છે, તો અજોલાય અમે ખાણદાણમાં સાથે ભેળવીએ છીએ. આપ જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, અમારી આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. આભાર, અસ્તુ.